AHMEDABAD શહેરના જુદા જુદા વિસ્તારમાં ધૂમ સ્ટાઇલથી બાઇક પર લૂંટ ચલાવતી ટોળકીનો આતંક વધી રહ્યો છે. આ ઉપરાંત વાહન ચોર, મંદિર ચોર અને ઘરફોડ ચોરીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. આ ગુનાખોરીને અટકાવવા અને ગુનેગારોને પકડવા માટે અમદાવાદ ક્રાઈમબ્રાન્ચે પિનાક સોફટવેર બાદ એકલવ્ય વી નામનું સોફટવેર બનાવ્યું છે. આ સોફટવેરમાં શહેરના ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને ફોર વ્હીલર વાહનોની માહિતીનો સંગ્રહ કરાયો છે. આ માહિતીથી ગણતરીની ક્ષણોમાં જ વાહન ચાલકની હકીકત જાણી શકાશે.
એટલે આખી પ્રક્રિયાને બહુ સરલીકરણ કરીને અને થોડા સેકન્ડ્સમાં, દસથી પંદર સેકન્ડ્સની અંદર આ જાણકારી મળી શકે તે હેતુસર ક્રાઈમ બ્રાન્ચના જે છે આપણા અધિકારીઓ અને સ્ટાફ મળીને આજે કરીબ આઠ લાખથી વધારે જે વ્હીકલ્સના ડિટેલ્સ છે, એમાં two wheelers, four wheelers, heavy vehicles, દરેક પ્રકારના વાહનો આવી જાય છે.
એકલવ્ય વી સોફટવેરના આધારે અમદાવાદ શહેરના પોલીસ અધિકારીઓના મોબાઈલ નંબરોનું એક ગ્રુપ બનાવાયું છે. આ ગ્રુપના અધિકારી પોતાના મોબાઈલથી કોઈપણ વાહનનો રજિસ્ટ્રેશન નંબર ક્રાઈમ બ્રાન્ચમાં એસએમએસ કરશે તો છ સેકન્ડના સમયગાળામાં વાહનની સંપૂર્ણ માહિતી, જેવી કે વાહનનો રજિસ્ટ્રેશન નંબર, મોડલ, વાહનનો પ્રકાર, એન્જિન નંબર, ચેસિસ નંબર અને વાહન માલિકનું નામ અને સરનામું મળી જશે. આ સોફટવેરથી ખોટા પાસિંગના વાહનો અને શંકાસ્પદ વાહનોને પકડવામાં પોલીસને સફળતા મળશે.
એ નંબર ઉપર એસએમએસ કરશે તો within five to seven seconds આ વાહનની દરેક વિગતો એ લોકોને મળી જશે એમ પાંચથી સાત સેકન્ડ્સની અંદર. તો એનાથી તપાસમાં બહુ સફળ, આના કારણે ત્વરિત કાર્યવાહી થઈ શકશે અને ઝડપી નિર્ણય સ્થળ ઉપર કોઈ પણ પોલીસ અધિકારી અથવા પોલીસ અમલદાર લઈ શકે છે કે ખરેખર જે માણસ બતાવતા હોય પોતાનું વાહનના વિશે જે માહિતી એ ખરેખર ચકાસણી કરી શકાય અને ડુપ્લિકેટ નંબર પ્લેટ લગાડીને જે લોકો ફરતા હોય છે એ લોકોને પણ પકડવામાં બહુ ઇઝીલી આ સોફટવેરથી મદદરૂપ થશે.
ક્રાઈમબ્રાન્ચે એકલવ્ય સોફટવેરમાં આઠ લાખ વાહનોની માહિતીનો સંગ્રહ કર્યો છે. આ સોફટવેરનું પાંચ ફેબ્રુઆરીના રોજ સંપૂર્ણપણે અમલીકરણ કરાશે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે અનિતા પટણી, VTV, અમદાવાદ.